જય શ્રી કૃષ્ણ. Gujju Parivarમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં તારીખ ચાર મે બે હજાર વીસ સોમવાર વૈશાખ માસના સુદ પક્ષની એકાદશીનું વ્રત આવે છે, જેને મોહિની એકાદશી વ્રત કહેવાય છે. તે વ્રતની કથા મહાત્મ્ય જણાવેલું છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના સર્વ પાપો દુઃખ દૂર થાય છે અને મનુષ્યની મોહરૂપી દુર્ગુણોથી રક્ષા થાય છે, સુંદર વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે ભક્તો શ્રીમદ ભાગવત મહાપુરાણ તથા વિષ્ણુ દિવ્ય સહસ્ત્રનામ સ્ત્રોત, ભગવદ્ ગીતાના અધ્યાયનો પાઠ કરે, સાંભળે તો તેને મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. જેની કથા સૂર્યપુરાણમાં યુધિષ્ઠરે કૃષ્ણ ભગવાનની મોહિની એકાદશીનું મહાત્મ્ય સંભળાવેલું. શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠરને કહે છે, અગાઉ અયોધ્યાપતિ શ્રી રામચંદ્રજીએ સીતાના વિયોગના દુઃખથી વિહવળ થયેલા મનને શાંતિ મળે એવા પ્રશ્ન પૂછવાથી ઋષિએ તેમને એકાદશીની કથા સંભળાવી. આ મોહિની નામની એકાદશીથી તેના નામ પ્રમાણે માયા મોહિની જાળમાં સપડાઈ મહાપાપી થઈ બેસનાર માણસને મુક્તિ મળે છે. પાપ અને દુઃખનો નાશ કરનાર આ પુણ્યકથા એક ચિત્તે વાંચનાર તેમજ સાંભળનાર બંનેના જન્મનું સાર્થક અને કલ્યાણ થાય છે. સરસ્વતી નદીના કિનારે આવેલી ભદ્રાવતી નગરીમાં ધૃતિમાન સોમવંશી રાજા રાજ કરતો હતો. તે ધીર, વીર, નીતિમાન અને બોલ્યું વચન પાળનાર તરીકે પ્રસિદ્ધ હતો. તેના રાજમાં ધનપાલ ધર્મી અને સજ્જન એવા શ્રીમંત શાહ સોદાગર વાણીઓ રહેતા. એણે તરસ્યા માટે પરબો, ગરીબો માટે વાવ તળાવો, સાધુ સંતો અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ પણ બંધાવી. ધાર્મિક કાર્યોમાં પૈસાનો સદુપયોગ કર્યો હતો. તેને દ્યુતિમાન, મેઘાવી, સુબુદ્ધિ, સુકૃતિ અને ધૃષ્ટબુદ્ધિ નામે પુત્ર હતા. એમાં પાંચમો છેલ્લો ધૃષ્ટબુદ્ધિ સજ્જન પિતાના યુગમાં જન્મેલો મહાદુર્જન, વ્યભિચારી, વ્યસની અને જુગારી પુત્ર હતો. તે દેવ, બ્રાહ્મણ, અતિથિ, વૃદ્ધ, વડીલ, પૂર્વજો, ધર્મ, કર્મ, ન્યાય, નીતિ, સદાચાર, પુણ્ય, પરમાર્થ કે પરમાત્મા જેવી વાતને માનતો ન હતો. સજ્જન પિતાની સન્માર્ગે મેળવેલી પૂંજીને દુરાચાર અને કુછંદમાં કાંકરાની પેઠે વેડફી રહ્યો હતો. એક દિવસ તેણે વેશ્યાના હાથ પકડી બેશરમ બની ભર બજારમાં ફરતો તેને પિતાએ જોયો. કુળની આબરૂને કલંકિત કરનાર એ કુલાંગાર પર બહુ જ ક્રોધ ઉપજાવાથી ધનપાલે એને એ જ દિવસે પોતાના વારસામાંથી બાતલ કરી કાઢી મૂક્યો. સૌ સગાવહાલાને એ બાબતની ખબર પડવાથી એમણે પણ તેમનો તિરસ્કાર કર્યો. થોડા દિવસમાં એની પાસેના પૈસા અને ઘરેણાં પણ ગીરવે મુકાઈ ગયા, એટલે વેશ્યાએ પણ એને ધક્કો મારી દ્વાર બહાર હડસેલી મૂક્યો.
શરીરે પૂરતા કપડાં ન હતા, ગજવામાં ચણા ખાવા રાતી પાઈ ન હતી, સગા સ્નેહીનો સાથ ન હતો. વિશાળ ધરતી પર એકલવાયો એવો એ ક્યાં જવું, શું કરવું એ વિચારે જિંદગીમાં પહેલી વખત પસ્તાયો અને મૂંઝાયો. આખરે બદમાશી જીવન વિતાવનાર એ દુષ્ટ બુદ્ધિએ રાતે શહેરમાં નાની મોટી ચોરીઓ કરવા માંડી. એક વખત આમ ચોરી કરતા રાજાના સિપાહીઓના હાથે પકડાઈ ગયો, પરંતુ તેના સજ્જન સાધુચરિત અને આબરૂદાર પિતાના નામનો દુઃખ કલંક ન લાગે એટલા માટે રહમ ખાઈ રાજાના કર્મચારીઓએ ચેતવણી આપી છોડી મૂક્યો. છતાં એની કુટેવ ન ગઈ, એનો દુષ્ટ સ્વભાવ ન બદલાયો. રાજાની ચેતવણી, ધમકી અને સગાની શિખામણની કંઈ અસર એ જડભરતને ન થઈ. એણે ફરી પાછો ચોરી, બદમાશી, હરામખોરી અને જુગારીનો પોતાનો ખાનદાની ધંધો કરવો શરૂ કરી દીધો. વારંવાર એના ઉપદ્રવથી કંટાળી આખરે રાજાના કર્મચારીએ એને પકડી કેદખાનામાં પૂરી દીધો. ત્યારબાદ બીજા દિવસે રાજા પાસે એને રજૂ કરતા રાજાએ તેને પચીસ ફટકા મારી દેશ નિકાલની સજા ફરમાવી. રાજાની આજ્ઞા મુજબ સજાનો અમલ કરી સિપાહીઓએ તેને રાજ્યની હદ બહાર કાઢી મૂક્યો. શરીરે પીડા પામતો એકલો પાપી જીવ નિર્જન અને ઘોર વનમાં ગયો. ભૂખના દુઃખથી વ્યાકુળ બની નાના પ્રાણીઓ મારી એ પોતાનો નિર્વાહ કરવા લાગ્યો. આમ એ મહાપાપી માંસાહારી બની ધનુષ બાણ લઈ શિકાર કરી જંગલમાં પશુ પક્ષીઓમાં ત્રાસ ફેલાવા લાગ્યો. છતાં એનું હૃદય પાપ કર્મોના વધતા જતા ભારથી એને ડંખવા લાગ્યું. એને શાંતિ ન હતી. એ રાત દિવસ ચિંતા, દુઃખ અને શોક સાગરમાં ડૂબતો હતો. એક દિવસ શિકારની ધૂનમાં એ ખૂબ દૂર આવેલા કૌંડિન્ય ગામના ઋષિના આશ્રમમાં જઈ ચડ્યો. અચાનક ગંગા નદીમાં વૈશાખ સ્નાન કરી પાછા ફરતા ભીનું અંગ વસ્ત્ર ખંખેરતા ઋષિના હાથ માહેના અભાગી જીવના શરીર પર પડ્યા. મહાતપસ્વી અને પુણ્ય તપસ્વી ઋષિના એ જળબિંદુના સ્પર્શે એના પાપ નાશ પામ્યા, ચિંતા મટી ગઈ, દુઃખ દર્દ ચાલ્યા ગયા, મન પવિત્ર થયું. ધનુષ બાણ ફેંકી દઈ તત્કાળ લાંબો હાથ જોડી ઋષિના પગે પડ્યો. આંખોમાં આંસુ સાથે ગદગદ કંઠે બોલ્યો, હે મહાત્મન, ધનની જરૂર ન હોય એવું પ્રાયશ્ચિત વ્રત મારા પાપ માટે હોય તો મને કૃપા કરી બતાવો, કારણ કે મારી પાસે પૈસાનું નામ નિશાન નથી. ઋષિને દયા આવી, દિલાસો દઈ એને પ્રેમથી ઊભો કરી પોતાના સાથે આશ્રમ લઈ ગયા. ત્યારથી ત્યાર પછી કહેવા લાગ્યા, વૈશાખ સુદ અગિયારસને મોહિની એકાદશી કહેવામાં આવે છે અને હું કહું એ મુજબ વ્રત કર, ઉપવાસ કર અને પ્રભુમાં પૂર્ણ શ્રદ્ધા રાખી પાપની માફી માંગ. પરમાત્મા પરદુઃખ ભંજન, દીનદયાળુ, ભક્તવત્સલ અને અશરણનું શરણ છે. એને લઈ અને તારો ઉદ્ધાર થશે.
ધૃષ્ટબુદ્ધિએ ઋષિના કહેવા મુજબ વિધિપૂર્વક આ એકાદશીનું વ્રત કર્યું. એનાથી તેના સઘળા પાપનો નાશ થયો. એને આ નશ્વર જગત છોડી દિવ્ય એવા વૈકુંઠ ધામમાં ગયો. અજ્ઞાન અને મોહનો નાશ કરે એવું આ મોહિની વ્રત છે, જે ત્રણેય લોકમાં એનાથી ઉત્તમ કોઈ વ્રત નથી. આ વ્રતમાં ફળાહાર કરી અને આખો દિવસ ઉપવાસ કરવો, ભગવાન શ્રીહરિનું નામ કીર્તન કરવું તેમજ તુલસી માતાની પૂજા કરવી. ભગવાન શ્રી હરિ વિષ્ણુને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા અર્ચના કરવી. આમ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી મોહિની એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રીહરિ પ્રસન્ન થાય છે, કારણ કે એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રિય છે. આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાજુના બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર દરેક નોટિફિકેશન આપને તુરંત મળે. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે.